સુરતમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસને લઈને તપાસનો ઘમઘમાટ શરૂ થયો છે. કીમ ગામ પાસે ટ્રેન ઉથલાવી દેવાનો પ્રયાસ કર્યો હતો અજાણ્યા શખ્સોએ. ઝડપી પાડવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળની આસપાસ એકસો ચાલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. સુરત જિલ્લા એલસીબી, એસઓજી સહિતના પોલીસ જવાનો ખડે પગે ઊભા છે. આસપાસના વિસ્તારમાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. એનઆઈએ અને ગુજરાત એટીએસની ટીમે પણ કિમમાં ધામા નાખ્યા છે. આપણી સાથે ઉદય જાદવ જોડાઈ ગયા છે. ઉદય, જે રીતે સુરતમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસને લઈને હવે જે રીતે તંત્ર, પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે છે, શું વિગતો?
બિલકુલ, સુરતના કીમ ગામ નજીક ટ્રેનને ઉથલાવી પાડવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ જે ટીકણખોરનો પ્રયાસ છે તે નિષ્ફળ ગયો હતો. હવે આ કૃત્યમાં સંડોવાયેલા અજાણ્યા ઈસમોને પકડવા માટે પોલીસની ટીમો છે તે કામે લાગી છે. ઘટના સ્થળની આસપાસ હાલ સુરત જિલ્લા એલસીબી, એસઓજી સહિત એકસો ચાલીસ પોલીસ જવાનો ખડે પગે છે અને આસપાસના વિસ્તારોમાં સર્ચિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ એનઆઈએ અને ગુજરાત એટીએસની ટીમે પણ કીમ ગામમાં ધામા નાખ્યા છે અને જે કૃત્ય કરનાર જે તીખણખોરો છે તેને પકડવા માટેની જે તજવીજ હાથ ધરવામાં આવી છે. શનિવારની મોડી રાત્રે અજાણ્યા ઈસમોએ બે પીસ પ્લેટ એકોતેર પેડ લોક ખોલી નાખી ટ્રેનને ઉથલાવવાનું કાવતરું છે તે કર્યું હતું. જોકે રેલવે વિભાગના પેટ્રોલિંગ કરતા માણસોને સજાગતાને કારણે મોટી જે દુર્ઘટના છે તે ટળી છે, પરંતુ જે આ કૃત્યમાં સામેલ છે, આ કૃત્ય કરનારને વહેલી તકે ઝડપી પાડવા માટે જે સુરત જિલ્લા પોલીસ સહિત જે અલગ અલગ એજન્સીઓ છે તે કામે લાગી છે. જી
બિલકુલ ઉદય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.